બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા ગામોમાં સુરક્ષા વધુ સુનિશ્ચિત કરાય છે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરહદી વિસ્તારના નાગરિકોની સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરાય છે રાજ્ય સરકારના નિર્દેશોના પગલે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરહદી ગામોમાં આધુનિક સાયરન એલર્ટ સિસ્ટમ સ્થાપિત કરાય છે જેનાથી ગામ લોકોની સુરક્ષા વધુ મજબૂત બની છે નમસ્કાર મારું નામ ગૌસ્વામી ગૌતમપુરી કેલાશપુરી મારું ગામ દુદોષણ તાલુકો સુઈગામ જિલ્લો બનાસકાંઠા મારું ગામ અહીં સરહદના વિસ્તારમાં આવેલું છે અને જ્યારે આવી આપતકાલીન પરિસ્થિતિઓમાં સરકારે સાયરન લગાવેલું છે અને તેના કારણે ક્યારેક એવો સમય આવે અને સાયરન વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ અને ગામમાં લાઇટો બીજી બંધ કરી નાખીએ છીએ અને એના કારણે ગામમાં એક સુરક્ષાનો માહોલ ઊભો થાય છે અને તેના માટે હું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર સાહેબ મીરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું નમસ્કાર હું ડૉક્ટર અરવિંદ પ્રજાપતિ પ્રાંત સુઈ ગામ આપણે સૌ જાણીએ છીએ એમ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ ડિફેન્સ બુકડીલનું આયોજન કરવાની સૂચના હતી જે સૂચના અન્વયે રાજ્ય સરકારની સૂચનાથી માનનીય કલેક્ટર શ્રી મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાની અંદર અંબાજી મંદિર ખાતે ચંદીસર ખાતે અને સુઈગામ તાલુકાના નડાબીદ ખાતે આ એક પ્રકારની મોક મૂકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું જેના અંતર્ગત જે સૌથી અગત્યનો ભાગ હતો એ સાયરન તો સુઈગામ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે બોર્ડરના અગિયાર ગામડાઓની અંદર આ સાયરનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાકીના ગામડાઓની અંદર પણ આ સાયરન પૂરી પાડવામાં આવી છે જેના ઇન્સ્ટોલેશનની કામગીરી અત્યાર હાલમાં ચાલુ છે એ સાયરન બે રીતે કામ કરે છે એક વોર્નિંગ સિગ્નલ તરીકે કે જેની અંદર કોઈ આવો સંભવિત હવાઈ હુમલો કે કોઈ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એ સાયરન વાગશે અને જ્યારે બીજી જે સિગ્નલ છે એ થોડાક સમય માટે અને એક સ્થિર સાયરન વાગશે જેના આપણે ઓલ ક્લિયર એટલે બધું ઓકે થઈ જાય ત્યારે એ સાયરન વાગે છે આ જે સાયરન છે એ સાયરન એ ખરેખર તાત્કાલિક નાગરિક પ્રતિભાવ એટલે કે લોકોના ક્વિક રિસ્પોન્સ માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે અને આપણે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી જ્યારે કટોકટીની સ્થિતિ કે ઇમરજન્સીની સ્થિતિ કે યુદ્ધની સ્થિતિ આવે છે ત્યારે આપણે શું કરવાનું છે તો લોકો પણ આનાથી વેલ ટ્રેન્ડ છે જેમ કે આવું સાયરન વાગશે ત્યારે એ પોતે સુરક્ષિત જગ્યાએ જતા રહેશે પોતે જે કંઈ પણ એક્ટિવિટી કરતા હશે એ એક્ટિવિટી બંધ કરી દેશે જે વોલેન્ટિયર્સ હશે એ બાળકો વૃદ્ધો દિવ્યાંગોને પણ સુરક્ષિત જગ્યાએ લઈ જશે ખોટી અફવાઓથી દૂર રહેશે તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હશે એનું ચુસ્તપણે પાલન કરશે તો આ ટ્રેનિંગથી સજ્જ આ જે સુઈગામ તાલુકો અને બનાસકાંઠા જિલ્લાના જે દરેકે દરેક જે નાગરિક છે એ સુસજ્જ છે એટલે આ સિસ્ટમ એ ખૂબ ઉપયોગી નીવડશે છેવાડાનો આ જે તાલુકો છે બોર્ડરનો જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના એક છેવાડાના નાગરિકની ચિંતા કરવા માટે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આ વહીવટીતંત્ર વતી અને આ બોર્ડર જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના પ્રત્યેક નાગરિક વતીથી હું હૃદયથી આભાર માનું છું અને સાથે સાથે આશા વ્યક્ત કરું છું કે આ જે નવી ટેકનોલોજી છે કે જે સાયરન જે દરેક ગામની અંદર ઇન્સ્ટોલ કરી છે એ જ્યારે પણ આવી કોઈ કટોકટીની સ્થિતિ આવશે ઇમરજન્સીની સ્થિતિ આવશે કે કોઈપણ પ્રકારની યુદ્ધની સ્થિતિ આવશે ત્યારે એક સચોટ માહિતી થી લોકોને વાકેફ કરવા માટે એક ચેતવણી આપવા માટે અને જે આપણે નાગરિકોને સુરક્ષિત કરવા માટે જે રાજ્ય સરકાર જે સતત ચિંતા કરે છે એમાં સો ટકા આપણે સફળ થઈશું હું ચાખેશરા જગદીશભાઈ હરજીભાઈ ગામ બુરૂ અમારું ગામ સરહદી વિસ્તારમાં આવેલું છે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હતી ત્યારે કોઈને સાચા ખોટા સમાચારની ખબર ના હોતી સોશિયલ મીડિયાને એના લીધે સાયરન વગાડવાથી લગાવવાથી ગુજરાત રાજ્ય સરકારનો મુખ્યમંત્રી સાહેબનો અને જિલ્લા કલેક્ટર સાહેબનો અને સુઈ ગામ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર કે અમને સાયરન લગાવવાથી તરત જાણ થાય કે કોઈ પણ પરિસ્થિતિમાં અમે સલામત સ્થળે ખસી શકીએ હું ઠાકોર અક્ષયભાઈ સુભાભાઈ ગામ દુદુષણ તાલુકો સુઈગામ જિલ્લો બનાસકાંઠા દુદુષણ ગામ પાકિસ્તાન સરહદી વિસ્તાર વિસ્તારમાં આવે છે પહેલાં અમારે ગામમાં આવી સુવિધા નથી અને અમે ખોટી ખોટી અફવામાં આવીને દડી જતા હતા પણ હવે એવું નહીં થાય

અ આંતરરાષ્ટ્રીય સરહદ પાસે આવે છે એના તમામ જે ગામો છે એમાં સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવે છે સરહદ પાસેના ચોવીસ ગામોમાં સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવે છે અને બાકીના તમામ જે એક એકસો એકવીસ ગામો છે તેમાં પણ આ પ્રમાણે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ ઉપરાંત કોઈ પ્રકારની પરિસ્થિતિ થાય

નાગરિકોને ચેતવણી આપવા માટે લગાવવામાં આવી રહ્યા છે